સમગ્ર ગુજરાતમાં બારે મેઘ ખાંગા થયા છે ત્યારે Kutch પણ બાકાત રહ્યું નથી. એવામાં ભુજનું હમીરસર તળાવ ભારે વરસાદની વચ્ચે ઓવરફ્લો થયું છે. સતત ત્રીજા વર્ષે હમીરસર તળાવ ઓવરફ્લો થતાં ભુજ નગરપાલિકાના અધ્યક્ષ દ્વારા તેના વધામણા કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે વર્ષ 1953થી અત્યાર સુધીમાં 28મી વખત હમીરસર તળાવ ઓવરફ્લો થયું છે.
આજથી 2 વર્ષ અગાઉ ઉપરા ઉપરી બે વખત હમીરસર તળાવ વધારવાનો મોકો મને પણ ભુજના નગરપતિ તરીકે મળ્યું છે અને એક ઐતિહાસિક પળ છે. જે નગરપતિ આ તળાવ વધારશે એનો ઇતિહાસમાં નામ લખાઈ જાય છે.
ભાગ્યે જ ગુજરાતની અંદર કોઈ એવો તળાવ અથવા તો ડેમ હશે જ્યાં તે ઓવરફ્લો થતું હોય, જેના માનમાં રજા રાખવામાં આવતી હોય. ત્યારે ભુજનું હમીરસર તળાવ રાજાશાહીની જે પરંપરા છે તે મુજબ જ્યારે પણ ઓગણે છે ત્યારે પ્રથમવાર સરકારી તંત્ર છે તેમાંથી રજા જાહેર કરવામાં આવે છે અને સમગ્ર ભુજની જે સરકારી કચેરીઓ છે તે હમીરસર ઓગણવાના માનમાં બંધ રાખવામાં આવે છે.